જયંતિબેન ડાયાભાઈ ડાભી, વાઘપરાવાળી. અને આમ અમે કામે જતા હતા પીરસવામાં, તો લજાઈની આગળ એક્સિડન્ટ થયું બોલેરામાં ને પલટી ખાઈ ગયો બોલેરો. પાંત્રીસ જણા હતા.
કેટલા જણા ઘવાયા અને કેટલા જણાને
બધા એને થોડાક ને ઓછું લાગ્યું, બાકી બધાને બહુ લાગ્યું છે. બાકી બધાને બહુ લાગ્યું છે. એમાં છ સાત જણાને જ ઓછું લાગ્યું છે.
કેટલા વાગે થયું હતું?
આઠ વાગે, સાડા છ એ નીકળ્યા હતા, એટલે અમે અહીંયા આઠ સાડા સાત વાગે પહોંચ્યા.
છોકરીઓને આમ પીરસ કેટરસનો ધંધો છે, અમે પીરસવાનું કામ કરીએ. મારા ભેગી આ છોકરીઓ વીસથી બાવીસ છોકરીઓ ભેગી હતી. ગાડીવાળો ભાઈને અમે વજે પરથી ગાડી લીધી અને રોડ ઉપર ચડ્યા, સીધી વ્યવસ્થિત જ ગાડી હાલતી હતી. પછી જે નાલું આવ્યું ને ત્યાં એને આમ કાવું લાગ્યું, એટલે આખી ગાડી આમ રેલાણી રેલાણી. એટલે મેં હાકલ મારી, કીધું બ્રેક માર, પણ એને કંટ્રોલ થઈ નહીં ગાડી. એટલું બોલ્યો તા તો ગાડીએ પલટી મારી દીધી, તો બધી છોકરીઓ ઢોરાઈ ગઈ. એમાં બધી છોકરીઓને હજી મેં બહાર કાઢીને અમુકને બેહારી, એક છોકરીનો હાથ દબાઈ ગયો તો એને મેં ગાડી ઊંચી કરી નાખી મેં એકલાએ, અને એનો હાથ કાઢી નાખ્યો બહાર. પછી બધી વ્યવસ્થિત બેહારી દીધી. ત્યાંથી કોક ભાઈઓએ ફોન કરી દીધો હતો એકસો આઠ વાળાને, એ ટંકારાવાળાને, એટલે ગાયો ગાય એકસો આઠ આવી. એમાં અમે ચાર પાંચ જણીને એમાં નાખી, બીજી ગાડી આવી એમાં ચાર પાંચ જણીને નાખી, બધીને સારવાર લેવા સિવિલ હોસ્પિટલે મોકલા. પછી ત્યાંથી અમે બીજી બે ત્રણ જણીને ઓછું લાગ્યું હતું ને એને અમે ગાડીમાં લાવ્યા અમારા ભેગા. પછી આ જે ડ્રાઈવર છે એને મેં જાલી રાખ્યો તો એને મારા ભેગો લઈ આવ્યો. અને ડ્રાઈવર ડ્રાઈવર રહ્યો ને એનાથી ગાડી કોઈ જાતની કંટ્રોલ થઈ નહીં, સીધી પલટી જ મારી ગઈ નાલા ઉપર. છોકરીઓ બધી એક કામથી રાડું પાડવા માંડીને પડી ગયું, અને એક બીજીને બે ત્રણ જણી કે ચાર જણીને લાગ્યું, બીજી બધીને લાગ્યું એ પંદરક જણીઓને, પણ ચારક જણીને થોડુંક વધારે લાગ્યું એ, એટલે એને વધારે સારવાર માટે રાજકોટ લઈ ગયા. ના, એફઆઈઆર એફઆઈઆર નથી કરવાની.